બેટરી જાજી છે એમાં.
મેં મૂક્યો તો પણ તમે લઈ લ્યો. ઓહે, આ તો જો તો ચટ્ટા પટ્ટા ચડી.
કામ એટલે એવું તો પડે ને, કામ જાજુ હોય. હું બિઝી ને વ્યસ્ત માણસ છું.
હાલો, રહેલું છે.
અપકમિંગ તો ભલે ને આવ્યું, આપણે તો વાત કરવાની છે બધા સાથે.
કરવું કાંઈક તો સમજા.
Hello friends, how are you today?
હાલો, આવી ગયું નોટિફિકેશન. હાલો, તો કેમ છો બધા મિત્રો? બધાને મહાદેવ હર ને શ્રાવણ મહિનાની હાર્દિક શુભેચ્છાઓ. તો કેમ છો બધા મિત્રો? બધાને મહાદેવ.
Har Har Mahadev. Pranav Upadhyay, Mahadev Har. અને ઘણા ટાઈમ પછી અમે બે સાથે લાઈવ આવ્યા છીએ. વચમાં હું એકલો આવ્યો તો સિસોદિયા ધ્રુમનભાઈ કહે છે હેલો, તો હેલો ભાઈ ધ્રુમનભાઈ, મજામાં છો?
હા, ને વિવેકભાઈ આવી ગયા છે, હર હર મહાદેવ કહે છે. મહાદેવ હર. કેમ છો વિવેકભાઈ? ને નરેશભાઈ ડોડિયા આવી ગયા છે. આવો, બહુ ઝાઝા દિવસે આયા. સાચી વાત છે હો નરેશભાઈ, કેમ છો? ને ધ્રુમનભાઈ કહે છે કે હેલો, તો ક્યાં છો ધ્રુમનભાઈ? હાજે તમારી તબિયત નથી સારી એવું કંઈક સાંભળ્યું તું, તો કેમ છે હવે તમને, મજા છે?
વિવેકભાઈ વાઘોડિયા આવી ગયા, વાગડિયા.
હા,
અને હર હર મહાદેવ કહે છે. હર હર મહાદેવ વિવેકભાઈ, મજામાં? આવો આવો, કેમ છો? અને પેલા હું એકલો લાવ્યો ને ત્યારે આવી ગયા તો વિવેકભાઈ શરૂ શરૂમાં.
અને બધાયથી પહેલા તો જો લાઈક ન કર્યું હોય ને તો પ્લીઝ કરી દો.
ખાલી ડબલ ટેપ કરો સ્ક્રીન ઉપર, લાઈક થઈ જશે. નિરાતે કરજો, સ્ક્રીન નો તૂટી જાય.
અને ધ્રુમનભાઈને મજા નથી, એને એડમિટ કરવા પડ્યા હતા, એ ખબર છે?
હમ શું થઈ ગયું ધ્રુમનભાઈ? હમ
એટલે ધ્રુમનભાઈ, હવે આપણે બધાએ આપણે ભગવાન પ્રાર્થના એવી પ્રાર્થના કરીએ કે ધ્રુમનભાઈ વહેલા વહેલા હાજર થઈ જાય.
હમ હમ બરોબર છે. પછી ચિંતનભાઈ પરમાર આવી ગયા છે અને આવો ક્યારેક અમદાવાદ. અમદાવાદ આવશું લ્યો, એમાં કાંઈ ન ઘટે. અમદાવાદમાં મજા જ આવે ફરવાની. કાંકરિયા તળાવે, ભૂત બંગલામાં જાશું.
ને ભાવેશ કુમાર કહે છે એમાંથી માનસી હશે. હા જો, હેલો માન,
હેલો મામા અને મામી, હું માનસી. વાહ, આવો આવો માનસી.
કેમ છો માનસીબેન, મજામાં છો? ને વિવેકભાઈ આવી ગયા છે, મહાદેવ હર કે છે.
વિવેકભાઈ, મહાદેવ હર, કેમ છે? અને મિત્રો, લાઈક કરવા માટે કાંઈ કરવાનું જરૂર, ખાલી ડબલ ટેપ કરો સ્ક્રીન ઉપર તો લાઈક થઈ જશે.
નરેશભાઈ શું કહે છે?
આપણે ફેમસ થઈ ગયા, પબ્લિક આપણી પાસે છે.
એમને સારું સારું ભાઈ.
વાહ, સરસ સરસ. અને પહેલી લાઈક અત્રી ભાવેશ કે મારી, અને એની પહેલા વૈશાલીબેનની કમેન્ટ છે, મહાદેવ હર કહે છે.
મહાદેવ હર. વૈશાલીબેન કેમ છો? હું તમે રસોઈ કરી લીધી છઠની? બસ હું કરી રસોઈ, જમી અને બેઠા છીએ.
અને ધ્રુમનભાઈ એમ કહે કે તાવ છે અત્યારે એકસો ને ત્રણ.
ઓહો ધ્રુમનભાઈ, ધ્યાન રાખજો, બહારનું ને જેમ તે ખાતા નહીં, તબિયતનું ધ્યાન રાખજો. કહાન કેતો તો કે ધ્રુમનભાઈને મજા નથી.
ધ્યાન રખાય હો, અત્યારે ચોમાસા જેવો માહોલ છે ને, દવા ટાઈમ ટુ ટાઈમ લેવાની.
ને ભરતભાઈ રાઠોડ કહે છે કે જય માતાજી.
જય માતાજી ભરતભાઈ, કેમ છો, મજામાં?
ને ધ્રુમનભાઈ કે મારે કાલે હોસ્પિટલે જવાનું છે. તો હવે આપણે એટલો તાવ નહીં આવે, ઓછો થઈ જશે ને વ્યવસ્થિત થઈ જશે હો. તમારે વરસાદ પાણી કેમાં છે એમ નરેશભાઈ પૂછે છે.
વરસાદ પાણી કાંઈ ન ઘટે, જોરદાર છે, પણ હમણાં થોડીક શાંતિ છે.
શ્રાવણના સરવડા ચાલુ છે.
હમ હમ જમીનને સુકાવા ન દે એ ફાઈનલ.
ને હેમાલીબેન આવી ગયા છે, મહાદેવ હર કે છે.
હમ
તો કેમ છો બેન, તમારે રસોઈ થઈ ગઈ છઠની?
મહાદેવ હર.
ને રસિકભાઈ દરજી આવી ગયા છે, નમસ્કાર, જય માતાજી, કેમ છો?
નમસ્કાર, જય માતાજી રસિકભાઈ, આવો આવો, પધારો પધારો, મોસ્ટ welcome. અને ચિંતનભાઈ પરમાર એમ કે ભાઈ ચોટીલા વાળા એમ કયો અત્યારે વરસાદ છે, મારે રાત્રે અમદાવાદથી આવવાનું છે.
ઓકે.
આવ્યા તો નથી એ બાજુ, હોય તો ખ્યાલ નથી કઈ.
અને હવે તો હોય તો શ્રાવણના સરવડા હોય એટલે કઈ ચિંતા જેવું ન હોય, એમાં વયો જાય વરસાદ.
અશોકભાઈ કાકડિયા આવ્યા છે.
જય દ્વારિકાધીશ ને જય ગિરનારી.
જય દ્વારિકાધીશ, જય ગિરનારી. અશોકભાઈ કેમ છો, મજામાં?
કેમ?
સારું, તબિયત પાણી સારા? શું કરે છે બધાય?
અને વિવેકભાઈ પૂછે કહાન ક્યાં? તો કહાન હોલમાં બેઠો છે ને હોમવર્ક કરે છે.
અને એમનો એક ફ્રેન્ડ સાથે આવ્યો છે અને એની હારે મળી અને બધું કામકાજ ચાલુ છે હોમવર્કનું.
ને માનસીબેન કે મારો ભાઈ બાકી છે લાઈવમાં. હા, પણ ભાઈ દસમામાં છે તો હવે ભાઈને થોડીક વાર હોમવર્ક એ કરવું પડે ને બેન, ભાઈની બેન.
રસિકભાઈ દરજી ભાવેશભાઈને નમસ્કાર ને જય માતાજી કહે છે. અને ધ્રુમનભાઈ કે ભાઈ મારે નવો,
ભાઈ મારે નવો ભેડ્યો છે ચોટીલામાં,
વાહ સરસ સરસ લ્યો.
ચામુંડા એન્ટરપ્રાઇઝ.
હમ હમ
નરેશભાઈ શું કહે છે? ગોળકા બાજુ મોકલાવો.
વરસાદને
પાકું, હાલો કાલ આવે એટલે કહી દઈએ હો.
રવાના કરી નાખીએ અહીંથી.
ને હેમાલીબેનમાંથી કે વિવેક છું. ઓકે વિવેકભાઈ, કેવા છે તમારા તબિયત પાણી? ને મુકેશભાઈ ભીલ આવી ગયા છે. જય ભીલ વેગડા દાદા.
જય ભીલ અને વેગડા દાદા. મુકેશભાઈ આવો આવો, તમારું પણ સ્વાગત છે આજે.
ને નરેશભાઈ કે અમારે બે મહિનાથી વરસાદ નથી,
ઓહો, બહુ કરી અમુક જ એરિયા બાકી રાખ્યા બોલો આ વખતે, બાકી ઓલમોસ્ટ બધી જગ્યાએ વરસાદ સારો થઈ ગયો છે.
બહુત ના ઇન્સાફી હે. અહીં નતો જોતો ને તોય આવતો તો.
અને મુકેશભાઈ ભીલે દસમી લાઈક કરી છે.
ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
ને રસિકભાઈ કે દસમી લાઈક સાથે જય રવેચીમાં જય ચામુંડામાં. તો આભાર તમારો લાઈક કરીને આવ્યા એ બદલ અને જય રવેચીમાં જય ચામુંડામાં.
અને વૈશાલીબેન એમ કે કેમ છો, કહાન ક્યાં?
કહાનભાઈ હોમવર્ક કરે છે હોલમાં.
અને અમે ફૂલ મોજમાં છીએ, મોજે મોજ ને રોજે રોજ.
હા, થાકી ગયા છીએ રસોઈ કરી કરી.
પગ દુખે છે, જ્યાં આંગળી અડાડી બધું દુખે છે.
ને વિવેક છું એમ પાછો વિવેકભાઈ કે, વિવેકભાઈ તમે તો બે બે માંથી આવ્યા હે.
વાહ વિવેકભાઈ ભટ્ટ, વાહ, સરસ સરસ, લ્યો keep it up, keep it up. હજી બીજા પાંચ છ મોબાઈલ તો એકારે લાઈવ થઈ જાય, મજા આવી જશે.
ને ધ્રુમનભાઈ કે ના નથી ચોટીલામાં વરસાદ.
ઓકે, વન મેન આર્મી આવી ગયા છે.
હાય કે છે.
હાય, કેમ છો, મજામાં?
તો મેં તમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લીધી હો ભાઈ.
કરી લીધી, સરસ.
હા. ને ધ્રુમનભાઈ કે મારો હમણાં નવો પ્લાન્ટ ખોલ્યો છે. વારે વાહ ધ્રુમનભાઈ, ઓલા દ્વારકાની દેવની વાત ના થાય ને એમ ધ્રુમનભાઈ તમારી તો કોઈ વાત જ ના થાય હો.
ઓકે, હમ
રાજપૂત દરબાર ફેમિલી બ્લોગ કે છે કે જય માતાજી.
જય માતાજી,
ને મુકેશભાઈ કે બધાય મિત્ર લાઈવમાં આવેલા મિત્રને જય ચામુંડામાં, મુકેશભાઈ ભીલના.
જય ચામુંડામાં બધાયને કહે છે મુકેશભાઈ તો બધાય.
ને રાવલભાઈ આવી ગયા છે.
હા,
મહાદેવ હર પ્રણવભાઈ ને આરતીબેન
મહાદેવ હર.
કેમ છો?
રાવલભાઈ મજામાં?
જય વિહતમાં સરકાર અધગામમાંથી આવ્યા છે. જય, થોડુંક પાણી બીજું પી લેજો, અગિયારમાં લાઈક આવી રહી છે. વાહ રે વાહ, ખૂબ સરસ. આભાર તમારો ખૂબ ખૂબ કે તમે લાઈક કરીને આવ્યા એ બદલ. ને કેમ છો તમે? રાજપૂત દરબાર ફેમિલી બ્લોગ કે તબિયત પાણી સારા છે ને?
અરે જોરદાર, કાંઈ ન ઘટે.
અમારા જોરદાર છે, તમારા કયો, કેમ છો તમે બધા?
હમ
ને સંજયભાઈ રાઠોડ કે છે કે જય માતાજી.
જય માતાજી સંજયભાઈ.
રાજપૂત દરબાર ફેમિલી બ્લોગ તેરમી લાઈક સાથે આવી ગયા છે.
વાહ, સરસ સરસ.
ખૂબ ખૂબ આભાર.
ચિંતનભાઈ કે અત્યારે વ્હીકલ લઈને અવાશે ને વિથ ફેમિલી?
હા હા, અવાશે, કાંઈ પ્રોબ્લેમ નથી.
ને વિવેકભાઈ કે સારી છે તબિયત, તો ખૂબ સરસ વિવેકભાઈ, હસતા રમતા રહ્યો. ધ્રુમનભાઈ કે છે મારો બર્થડે હમણાં આવે છે ઓગણત્રીસ ઓગસ્ટ.
કેટલાક વ્યક્તિનો ઓગસ્ટ મહિનામાં છે. જો આનો ઓગસ્ટ મહિનામાં, મારા ભાઈનો ઓગસ્ટ મહિનામાં, ધ્રુમનભાઈ ઓગસ્ટ મહિનામાં,
મહાનુભાવોના બધાના ઓગસ્ટમાં છે. પૂર્વી ઓગસ્ટ મહિનામાં, જિગીસા ઓગસ્ટ મહિનામાં.
હા બધા ઓગસ્ટ મહિનાવાળા છે. બધા ભેગા થઈને કામ કરો, અમને વિદેશ ટૂર કરાવી દો. હાલો પાર્ટીમાં.
એટલા બધા મોજમાંય નથી અમે.
હા
સારું, તો ધ્રુમનભાઈ તમે યાદ દેવડાવી દેજો પાછા ઓગણત્રીસ તારીખે. અને હા, ચોકલેટ મોકલવાનું ભૂલતા નહીં. ને માનસીબેન કે અમે તડકો નથી જોયો, તેણે પંદર દિવસે જોયો.
સરસ લ્યો.
અમે મહિના દીથિયા નથી જોયો તડકો, એનું તો કંઈક કરો. મારો બર્થડે હમણાં આવે છે ઓગણત્રીસ ઓગસ્ટ, મારો બર્થડે હમણાં આવે છે ઓગણત્રીસ ઓગસ્ટ. ઓકે, હવે તો યાદ રહી જાય તારીખ ધ્રુમનભાઈ, એટલી બધી વાર તમે લખ્યું.
રાહુલભાઈ કે મારા બાબાની જોબ માટે વાત થઈ છે કોઈ? એટલે હા, મેં મારા સાહેબોને બેયને રિઝ્યુમ તો નાખ્યા હતા, પણ કંઈ જવાબ આવ્યો નથી ત્યાંથી.
આપી દેશે જવાબ એ કા
હમ એટલે એના ધ્યાનમાં એવી કોઈ જોબ હોય ને તો એ આપે એવું હોય એમ જનરલી.
પાછું આખી લાઈન અલગ થઈ જાય ને.
હમ
મારો બર્થડે હમણાં આવે છે ઓગણત્રીસ ઓગસ્ટ એમ ધ્રુમનભાઈ કહે છે. ને ભાવેશ કુમાર રસિકભાઈને કહે છે કે મહાદેવ હર રસિકભાઈ દરજી. અને સંજયભાઈ રાઠોડ કે આવો મઢડા દર્શન કરવા.
હમ આની પેલા જોડાયા હતા, પણ હવે નથી મઢડા હમણાં પહોંચાણું અમારેથી.
હા, અમે એકવાર આવ્યા હતા કા મઢડા.
હા હા,
અશોકભાઈ કે તબિયત સારામાં સારી છે ને નળમાં પાણી રોજ સવારે આવે છે.
વાહ સરસ લ્યો.
હા, તો પણ તબિયત
અમારે આવે છે, પણ તમારે ઠંડુ આવે કે ગરમ એ કહેજો જરાક.
તબિયત પાણી કીધું ને એટલે.
હા, પણ પાણી ગરમ આવે કે ઠંડુ?
નરેશભાઈ કે તમે અમારા વિડીયો જોવો છો આખ્યાનના? હા, અમે જોઈએ છીએ હો. તમારી ચેનલ એ સબસ્ક્રાઈબ કરેલી છે. અને માનસીબેન કે ગીત ગાવ મામા.
ઓહો, ગીત જેવો અવાજ નથી આજે, નકર તો ગાત.
ને ધ્રુમનભાઈ કે હું મંડે થી સ્કૂલે નથી ગયો. હા, એ કહાન અમને કેતો તો કે ધ્રુમન આવ્યો નથી સ્કૂલે, એની તબિયત નથી સારી, મમ્મી ફોન કરવો છે.
હમ
હવે એણે કરી લીધો કે નહીં એ નથી ખબર, પણ મને કેતો હતો. થઈ જશે સારું ધ્રુમનભાઈ.
દેવસીભાઈ ચાવડા આવી ગયા છે. તમારી સામે બોલવું નથી. દ્વારકા આવ્યા તો એ અમને કીધુંય નહીં.
નથી આવ્યા દ્વારકા? ક્યારે આવ્યા? જૂના બ્લોગ જોયા હશે દેવસીભાઈ.
આપણે ક્યારે ગયા હતા?
ઘણો સમય થઈ ગયો એને તો.
હા, ક્યારે ગયા હતા?
અમને ભોગાત તો હા, એ ઘણો સમય થઈ ગયો.
વેકેશનમાં કથા હતી ને અહીંયા વૈશાલીબેનના ઘરે, ત્યારે ગયા હતા.
હા હા, એક દિવસ પૂરતા.
ને એવું ના હાલે, બોલવું તો જોઈએ ભાઈ. હવે કહેશું, અમે આવશું ને ત્યારે પાકું. ને ડોનાલ્ડ ક્રિશ્ચન કે how are you ma'am and sir, God bless bless both of you.
Thank you so much. અને તમને ગુજરાતી ફાવે છે કે નહીં એ કહેજો.
આવે છે કોમેન્ટ તો ક્યારેક હોય છે ગુજરાતીમાં. તો કેમ છો તમે?
તો તમારું નામ શું છે અને તમારું ગામ કયું છે એ કહેજો.
ને ધ્રુમનભાઈ કે મારો ભાઈનો બર્થડે. ધરતીબેન આવી ગયા છે એમાંથી.
હમ, એવું જ લાગે છે.
ને ચિંતનભાઈ કે ચોટીલાની નજીકમાં બીજા કોઈ છે ચાલીસ થી પચાસ કિલોમીટરમાં ફરવા લાયક?
ચોટીલાની બાજુમાં તો આમ કંઈ ખાસ નથી, રાજકોટ છે ને ત્યાંથી કદાચ આમ જવું તો વાંકાનેર મહાદેવનું મંદિર છે.
ઓગસ્ટના છે કાલે એમ ધ્રુમનભાઈ આઈડીમાં.
હા હા. અને પચીસ ઓગસ્ટે કે નહીં માનસીનો?
હા,
વાહ, એ એક બાકી હતું આમ બોલવામાં. બધા ઓગસ્ટ વાળા ભેગા છે એમ ને.
માનસીબેન નો હેપી બર્થડે આવશે કા માનસીબેન? અને પછી આવશે પંદર દીમાં શ્રદ્ધાબેન નો.
અને ધ્રુમનભાઈ એમ કહે છે કે મારી નાની બેન ગોપી છે, તેનો બર્થડે ચૌદ ઓગસ્ટ.
ઓકે, ખૂબ સરસ.
રાહુલભાઈની કમેન્ટ વાંચજો કંઈક કે.
રાહુલભાઈ કે પ્રણવભાઈ હવે રજામાં શું નવી રેસીપી આપવાના છો?
મારે તો કોઈ વિચાર જ નથી રસોડામાં જવાનો. ધરાર મોકલશે ને તો વળી કંઈક વિચારશું.
મારો તો કઈ વિચાર જ નથી. કિતની આસાની સે કહ દિયા કે મારો તો કોઈ વિચાર જ નથી એમ.
બાકી આ ધરાર ધક્કો મારશે
અમે ના પાડી દઈ તો કે આજ રસોડામાં જવાનો મારો કોઈ વિચાર જ નથી, તો તમે શું કરો?
તો શનિ પાજી તાર ધાબા વયા જાય અમે તો.
તો સારું ને ભાઈ, મારે મહેનત ઓછી કરવી.
હમ
ને ધ્રુમનભાઈ કે મારા ઘરેથી ત્રણ જણા આવે છે
હા,
બર્થડે, ત્રણ જણાના બર્થડે આવે એક. ઓકે.
સરસ સરસ લ્યો.
નરેશભાઈ કે ખૂબ ખૂબ તમારો આભાર બધાનો મિત્રો, તમારો સાથ સહકાર મને સારો મળ્યો છે.
હમ
તો નરેશભાઈની ચેનલને બધાય સબસ્ક્રાઈબ કરી લેજો.
આંટીનો બર્થડે વયો ગયો એમ ધ્રુમન કહે.
આંટીનો બર્થડે વયો ગયો. હા ઓ વયો ગયો, સાત આઠ.
કહાન કહાનને બતાવો.
કહાનભાઈ તમને ધ્રુમનભાઈ બોલાવે છે, તમારું મસ્ત મજાનું મુખારવિંદ બતાવી જાઓ.
હાલો ગીત ગાઓ, અજીબો શાન સહેનસા.
મારું મોઢું ન દેખાડું, મારું માસ્ક ક્યાં?
મોઢું બતાવ.
ના, માસ્ક ક્યાં મારું?
માસ્ક વિનાનો સરસ લાગસ. હાલો આવે છે પ્લીઝ કે છે. અને હું કાલે દ્વારકા જાઉં છું એમ ધ્રુમનભાઈ કે છે.
સરસ સરસ.
હાજો થઈ ગયા ને હવે.
હાજો થઈ જાય કે પેલા પછી જાજે.
કાનો કહાન.
નહીં, માસ્ક લેવા જાઉં છું.
માસ્ક નહીં મળે, કેમ જાણે ક્યાંક મુકાઈ ગયું.
ના મળે જ ને.
દેવભાઈ આવી ગયા લગારિયા. હાય કે છે, હાય હાય દેવભાઈ, કેમ છો?
કેમ છો?
મજામાં?
ને માનસી કે મારા પપ્પાને પણ તાવ આવે છે. ઓહો, તો દવા લીધી? અત્યારે વાતાવરણ એવું છે ને એટલે બધાય બીમાર પડે. જો આવી ગયો.
હમ. અને રાવલભાઈ કે પ્રણવભાઈ મુંબઈમાં કોણ ઓફ થઈ ગયું આજે, ચંદુભાઈ લાઈવમાં કહેતા હતા.
હા, એ સાચી વાત છે આની રાવલભાઈની.
મારો ભાણે જ થાય રાવલભાઈ, એના મમ્મી છે ને એ મારા સગા ભાઈના દીકરી બેન થાય.
ને ડોનાલ્ડભાઈનું નામ જ ડોનાલ્ડ છે ને સિટી જુનાગઢ એમ કે છે.
સરસ સરસ લ્યો ભાઈ.
ખૂબ સરસ.
ગોવિંદભાઈ મારડી આવી ગયા છે.
જય દ્વારિકાધીશ કે છે.
જય દ્વારકાધીશ ગોવિંદભાઈ, કેમ છો? મજામાં?
ને નિર્મલ ગોસ્વામી છે એમ કે છે ઓલા ભજન વાળા વિડીયોનું શું થયું?
એ તો મૂકી દીધા ને આપણે આપણે ભાવેશ કુમાર ને અહીંયા ભજનમાં ગયા ને મૂકી દીધા.
હા હા, એ તો આવી ગયા ચેનલ ઉપર અને બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. તો માનસીબેન કે છે કે હા દવા લીધી છે, તો સારું આરામ કરજો એને કે.
ઓકે. હમ.
રમેશભાઈ મીઠાપરા આવી ગયા છે. બાપા સીતારામ ડીજે સાઉન્ડ હેબતપુર મિથુનભાઈ લાઈક પંદરમી ને હર હર મહાદેવ હર.
મહાદેવ વર અને મિથુનભાઈ છે.
હમ.
અને અશોકભાઈ કે ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ, ગાના આયે યા ના આયે ગાના ચાહીએ.
આવું સાચું કીધું હો.
પંદર અને ચૌદ દિવસ મામી અને મામા એટલે.
શું કહેવા માંગો છો માનસીબેન?
અને જો આ કે અમારી નિશામાં સિંહનું માસ્ક આપ્યું હતું આને.
એ કે અમને ઈ આ કહાનની સ્કૂલમાં આપ્યું ને તે કહાન કેતો તો કે આજે લાયન્સ ડે છે, ઈ કે બધા છોકરાઓને ઈ કે સિંહના માસ્ક આપ્યા ઈ કે.
હા.
મેં કોણ જાણે આજે અહીંયા બધાયને આપ્યું છે સિંહનું માસ્ક. ને ડિસ્કવર ગુજરાતીમાં ચંદ્રેશભાઈ ને સારું ભાઈ એમ કે છે.
હમ. ચંદ્રેશભાઈ પોતે
ગામ આખું ભલે ગોતે.
કાંઈ ન ગોતે. આવો આવો ચંદ્રેશભાઈ, કેમ છો? મજામાં?
ધ્રુમનભાઈ કે મારે હજી ઠીક, પણ ભગવાન ના પાડે છે, રેવાશે સ્કૂલે નથી જવું.
થાવું છે. મારે તો હાજુ થાવું છે એમ કે ભગવાન ના પણ ભગવાન ના નથી પાડતા.
હમ
હવે થોડુંક છે ને દવામાં ધ્યાન આપ, જમવામાં ધ્યાન આપ, મમ્મી કે એમ બધું ખાઈ પી લેવાય તો વેલા ઉઠીએ ને વેલા સાજા થાય ને વેલા સ્કૂલે જાય.
બરોબર છે. અને લીલાધરભાઈ આવ્યા છે.
હમ
શ્રાવણ માસ કી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર ને તમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે મારો ડે છે. ઓહો, ધ્રુમનભાઈ કે છે.
હમ
ને હા, ઓકે, ઓળખી સમજી ગઈ માનસીબેન. મારા અને શ્રદ્ધાનો જન્મદિવસની વાત કરી હતી ને તેનું કહું છું. હા, બરોબર છે. એક સાચી વાત કહું એમ ધ્રુમનભાઈ પૂછે છે.
હમ કહી દયો ને. અશોકભાઈ કે આજે હેપી રાંધણ છઠ છે
રાંધણ છઠનું નામ ન લ્યો, મારે પગ દુખે છે હવે તો ઊભી ઊભી રસોડામાં.
એમ.
ત્રણ જણા હોય, ત્રણની ડિમાન્ડ જુદી જુદી હોય.
બરોબર છે.
આપણે હેપી રાંધણ છઠનું રાંધીને જ મોડા મોડા જઈમાં.
હમ
હેપી શેની? અમારા માટે તો એવી તકલીફ હોય કે વાત જાવ દો, બબે ત્રણ ત્રણ ટકનું ભેગું રાંધવું, વિચાર તો કરો. કાલે હેપી હશે, સાતમ છે તે કઈ વાંધો નહીં હોય, કાલે રસોઈમાંથી હાવ છૂટી.
કાલની કોને ખબર છે એમ.
હા, અરે ભાઈ એવું ના બોલાય ને, એવી વાતો ના કરાય.
હલો, રાંધણ
કાલ આયા નહીં હોય તો તું ચોટીલા ગયો હોઈશ કા દ્વારકા ગયો હોઈશ.
હે રાંધણ છઠનું બધું કામ કરી લીધું, જમી લીધું.
બીજે આપણે
હવે રસોડામાં શું શું કામ બાકી છે?
બધુંય બાકી છે, વાસણ એટલા ઢગલો એક બાકી છે.
બરોબર ને? તો હવે આપણે લાઈવ સ્ટ્રીમને એન્ડ કરી નાખીએ.
ને ધ્રુમનભાઈ કે જોક્સ કરું છું.
હાલો, એકાદો જોક્સ કહી લઈએ ધ્રુમનભાઈ, પછી આપણે એન્ડ કરીએ. કે કાંઈક કામ હજી ઘણા છે. આ તો ઘણા સમય આવ્યા નતા એટલે ઈચ્છા થઈ ગયા જ આવવાની, એટલે લાઈવ આવી ગયા.
ના, ધ્રુમનભાઈ કે છે તો એક કામ કર, અહીંયા આવીને વાસણ ઉટકી જા, હાલ ભલે તાવ આવ્યો, એટલે હું અહીંયા બેઠી રહું હાલ.
એક જોક્સ કરો ધ્રુમનભાઈ. હા, હેપી સાતમ આઠમ મામા મામી મારો ભાઈ કહાનભાઈ.
અરે વાહ માનસીબેન, તમને પણ સેમ ટુ you.
એટલે જોક્સ કરો એટલે પછી જવું છે ધુમનભાઈ અમારે.
જોક્સ તો કરી લીધો કે કાલ હું પણ હું કાલ હું કાલ
નહીં, જોક્સ કરવું પછી કંઈ આવ્યો નથી. જો આવ્યો હવે. કોર્ટમાં એક એક્સિડન્ટનો કેસ ચાલતો હતો. જજ કે શું સબૂત છે તું કાર ધીમે ચલાવતો હતો?
હમ.
આરોપી કે સાહેબ, હું મારી પત્નીને લેવા મારા સાસરે જતો હતો. જજ કે છોડી જ દો આ માસૂમને. અશોકભાઈ કે વાસણ ધોવા કે વિસરવા લાગો હવે.
હા, તો બરોબર જ છે ને, વિછરવા તો લાગવા જ જોઈએ ને.
કાંઈ કરવા નથી, મારે કામ છે, લેપટોપ ઉપર કામ પતાવીશ.
હજી એક કરું એમ પૂછે છે જોક્સ.
આવો પવન ખાવા એમ વિવેકભાઈ કહે છે.
હા, અમારે બહુ પવન પવન તો અમારે છે.
બહુ પવન છે. સારું, એકાદ જોક કરી નાખીએ એટલે પછી આપણે જઈએ હવે.
શું બનાવ્યું મમ્મીએ વિવેકભાઈ?
જયંભાઈ જ્યોતિષ કાર્યાલયમાંથી ચેતનકુમાર મહાદેવર કહે છે તો મહાદેવર.
મહાદેવ હર ચેતન કુમાર, કેમ છો?
પછી ગાંડી ગીરનો શિકારી જય માતાજી કહે છે.
વારે વાહ, જય માતાજી. ક્યાંથી જોડાયેલા છો કોમેન્ટ કરીને કહેજો ને તમારું નામ.
અને નવા આવ્યા હોય ને લાઈક ન કર્યું તો ખાલી સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી નાખજો તો લાઈક થઈ જશે મિત્રો. Thank you અઢારમી લાઈક જેની કરી એની.
વિવેકભાઈ બેઠા છે પવનમાં.
સરસ સરસ. ને શ્રદ્ધા શું કરે છે ચેતન હતા એમ પૂછે છે.
માનસીબેન પૂછે છે શ્રદ્ધા શું કરે છે?
હમ
શ્રદ્ધાબેન સુઈ ગયા કે જાગે છે?
આંબલિયાળા ગીરમાંથી છે. એ તો નામ ઉપરથી અંદાજ તો આવી જ ગયો હતો કે ગીર હશે કે.
ગીરના છો? હા, તમારું નામ જણાવી દેજો.
જ્યારે બે બહેનપણીઓ ઘણા દિવસ પછી ભેગી થઈ ત્યારે હાય કેમ છે, કેટલી જાડી થઈ ગઈ છે તું, ક્રેઝી. જ્યારે ભાઈબંધ ભેગા થાય ત્યારે કે તું હજી જીવે છે?
લે, તું હજી જીવે છે
હા,
ને. ચેતન કુમાર અઢારમી લાઈક સાથે આવ્યા છે અને જય ને જય દ્વારકાધીશ કે છે, તો ખૂબ ખૂબ આભાર કે લાઈક કરીને આવ્યા એ બદલ.
શ્રદ્ધારી સુઈ ગયા છે એમ કે.
અને જય દ્વારકાધીશ.
હમ
શ્રદ્ધા ને હરી બે સુઈ ગયા છે. વારે વાહ, ખૂબ સરસ. ને વિવેકભાઈ કે થેપલા ને એવું બનાવ્યું છે મારી મમ્મીએ.
સરસ.
મામી મારી મમ્મીએ, હા ખૂબ સરસ.
અને અલ્પેશભાઈ નામ છે, અલ્પેશભાઈ બારૈયા.
ઓકે અલ્પેશભાઈ,
ધુમનભાઈ કે એક પતિ સવારમાં સવાર પડી, જલ્દી ઉઠો, હું ભાખરી કરું છું. પછી કે હું ક્યાં તાવડી ઉપર સૂતો છું, ભાખરી કરને તું તારે.
બરોબર જ છે ને, મોજે મોજ.
રાજ સવારમાં મને વોટ્સઅપ પર લોકો એટલા બધા સુવિચારો મોકલે છે જાણે આખી દુનિયા સુધરી ગઈ હોય ને મારે જ સુધરવાનું બાકી હોય.
બરોબર છે.
તો સુધારવા પડે ભાઈ, બાકી હોય તો. અને ઘણી વાર સત્સંગમાં હોય એવું લાગે.
હા, ને વિવિધ.
આજે કાહનભાઈએ પૂજા મસ્ત કરી ભોળાનાથની.
હા હો, કાહનભાઈ રોજ કરે છે, વળી આજે એમ થયું કે લાવ વિડીયો ઉતારું, એટલે સવારે એ પૂજા કરતો હતો ને તો વિડીયો ઉતાર્યો તમે.
હમ અમે તો ટાઢને લોટા ગોદડે મેં કા દમ થા, મુજે એસી જગહ સુવડાવ્યા જહાં ગોદડા કમ થા.
આપડે પણ ગોદડા ક્યાંકથી ખેંચી લેવાય ને કોકના.
અને એ શિયાળા અત્યારે તો વાંધો નથી, ભલે ને ગોદડું હોય ન હોય. મિત્રો નવા જોડાયેલા હોય ને લાઈક ન કર્યું ને ખાલી સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી દેજો.
હા હો.
બે હજાર પચીસમાં ગણિતના પ્રશ્નો આવા પૂછાશે. જો સેવન જીની નેટ સ્પીડ પ્રતિ સેકન્ડ પાંચ જીબી હોય તો એક મહિનાનું નેટ પેક ખરીદવા માટે કેટલા વીઘા જમીન વેચવી પડે?
<laughs> હાવ હાચું.
આ આ જોક્સ મસ્ત ગઈ. તો
ને માનસીબેન કે કે વાહ વાહ ધ્રુમનભાઈ.
મુંબઈ જવું છે ને કપડાં લેવા.
એમાં કપડા હું ટાઈમે નથી કા.
સાચી વાત છે, એ વીઘા જમીન તો વેચાણ આવશે આ નેટ છે ને.
હું કે પપ્પા એ મને મોબાઈલ લઈ આપ્યું, મને આ વચ્ચે આ નડે.
છોકરો કે સારું કયો ફોન છે, પછી છોકરી, પછી કઈ છે ને અધૂરો છે.
અધૂરું.
ભાવેશભાઈ દફાડા,
હમ લાઈક સાથે જય માતાજી આરતીબેન, સાથે પ્રણવભાઈ ને જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી ભાવેશભાઈ, કેમ છો?
જણાવું, ચંદુભાઈને કહેતા હતા કે અમે મુંબઈમાં કપડાની ખરીદી કરવા માટે આવશું એમ કે.
અરે
આમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, બીજું કાંઈ નથી. મેં ખાલી એટલું પૂછ્યું હતું કે સારા કપડાં ક્યાં મળે, બાકી અમે ખરીદીમાં નથી જતા, અમે તો વાં જાય છે.
ટાઈમે નથી ખરીદીનો કોઈ.
હમ હમ
જાય એવા પાછા આવવાનું છે.
છોકરો કે મને લગ્ન નથી કરવા, મને બધી મહિલાઓથી બીક લાગશે. પિતા કે દીકરા લગ્ન કરી લે પછી તને એક જ મહિલાથી બીક લાગશે, બાકી બધીની સારી લાગશે.
બાકી બધી સારી લાગશે.
હમ
માનસીબેન હસે છે જો.
ભાવેશભાઈ કે જાજા દિવસે?
હા હો, વચમાં એકાદ બે વાર આવ્યા હતા કા.
ઓ ઘણા દિવસ.
હાલો હવે પાછા આવજો, કહી દે આરતી.
હમ.
કહી દે.
પાણીપુરી મળે, ભેળપુરી મળે, છોલેપુરી મળે, રસપુરી મળે, શ્રીખંડપુરી મળે, ખીરપુરી મળે. આ મોબાઈલને કારણે ઊંઘ પૂરી ન મળે. સાચી વાત છે ધ્રુમનભાઈ, હાવ સાચી વાત છે. હાલો, તો હવે આપણે આપણી લાઈવ સ્ટ્રીમ અહીંયા એન્ડ કરીશું.
આવજો.
તો પછી મળશું, ટાઈમ મળશે ત્યારે. ત્યાં સુધી બધા આવજો. મહાદેવ હર, ગુડ નાઇટ.
ઉભો રહે.